Vadodara શહેરની ગોત્રી હોસ્પિટલમાં આવતા દર્દીના સગાને કડવો અનુભવ થયો છે. ગોત્રી હોસ્પિટલ ઘણી બધી વાતોને લઈને વિવાદમાં હોય છે. વધુ એક આ વિવાદિત ઘટના સામે આવી છે ગોત્રી હોસ્પિટલના આઈસીઆઈટીસી વિભાગમાંથી. અહીં આઈસીઆઈટીસી બ્લડ કનેક્શન રૂમ જે ગોત્રી હોસ્પિટલના પહેલા માળે આવેલો છે, જ્યાં દર્દીના સગા રિપોર્ટ લેવા માટે ગયા હતા અને આ દરમિયાન ત્યાં હાજર કર્મચારી હોય કે અધિકારી હોય, જેના દ્વારા દર્દીના સગા સાથે અભદ્ર વ્યવહાર કરવામાં આવ્યો, અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો અને દર્દીના સગાને આઈસીઆઈટીસી રૂમમાંથી જે રિપોર્ટ લેવા માટે તેઓ ત્યાં ગયા હતા ત્યાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા અને જેના કારણે જે પણ કર્મચારી હતો ત્યાં તેની અને દર્દીના સગા એટલે દર્દીના પરિવાર વચ્ચે સામસામી બોલાચાલીના પણ દ્રશ્યો સામે આવ્યા. ત્યારબાદ દર્દીના સગા સંબંધીઓ દ્વારા મીડિયાનો સંપર્ક કરવામાં આવ્યો અને આ પ્રકારના કર્મચારીઓ જ્યારે હોસ્પિટલમાં કામ કરતા હોય, અભદ્ર ભાષાનો ઉપયોગ દર્દીના સગા સંબંધીઓ સાથે કરતા હોય તો તેવા કર્મચારીઓને નોકરી પરથી છૂટા કરી દેવા જોઈએ તેવી માંગ પણ કરી છે.
તમારે એચઓડીને બોલાવો, હમણાં જ બોલાવો. કોણ છે તમારે એચઓડી? એચઓડીને બોલાવો. એનો એચઓડી કોણ છે? દર્દીને ગાંડુને જે તે શબ્દો બોલવાનો હોય. હે, મજાક ચાલે છે, મજાક ચાલે છે. અને જો તમે તમારો વાત નીકળે, તમારે રાજીનામું આપવાની તૈયારી રાખવી પડશે. તમારે રાજીનામું આપવાની તૈયારી રાખવી પડશે, બરાબર છે? હા, બોલાવો, હમણાં બોલાવો એચઓડીને. એચઓડીને બોલાવો તમે. આ થશે જ્યારે તમે પેશન્ટ જોડે આ રીતે વાત કઈ રીતે કરી શકો?
અ, ગોત્રી હોસ્પિટલમાં જે છે અ, રિપોર્ટ માટે આવ્યા હતા એકસો બે નંબરમાં, અ, જ્યાં અહીંયાના જે કર્મચારી છે એના દ્વારા ના રિપોર્ટનો નંબર લેવામાં આવે છે કે ના ટ્રેક કરવામાં આવે છે કે તેનો રિપોર્ટ ક્યાં સુધી પહોંચ્યો છે. પરંતુ અહીંયા જે દર્દીઓ આવે છે તેઓને અભદ્ર ભાષામાં વાત કરવામાં આવે છે, ઊંચેથી વાત કરવામાં આવે છે. ઘરડા દર્દીઓ પણ આવે છે, એમને કહેવામાં આવે છે તું અહીંયા જતો રહે, ત્યાં જતો રહે. અરે આ તો એમની કોઈ સભ્યતા છે વાત કરવાની? ક્યાંક ને ક્યાંક જુઓ તો હું આ લોકોને કહેવા માગીશ કે આ સરકારી દવાખાનું છે, દર્દીઓ અહીંયા મફતમાં તેમનો ઈલાજ કરાવવા આવતા હોય તો એનો મતલબ એ નથી કે આ દર્દીઓ એમના ગુલામ છે. આ જે છે આવી રીતે જે તાનાશાહી ચલાવવામાં આવે છે તે કંઈ પણ રીતે ચલાવવામાં નહીં આવે. આવા કર્મચારીઓને જો છે તે સબક શીખવવો પડશે ને આવા એચઓ આમના જે એચઓડી છે તેઓને પણ વિનંતી છે કે આવા લોકોને તાત્કાલિકપણે દૂર કરવામાં આવે, કારણ કે આ લોકો જે છે તેઓ એવો જવાબ આપે છે કે હું તો કોન્ટ્રાક્ટ પર કામ કરું છું, મારે તો કંઈ લેવા દેવા જ નથી. અરે અહીંયા બેસાડે છે તો તમને કંઈ પણ વસ્તુનો ભાન તો આવવું જોઈએ, અને ના હોય તો પછી નોકરી છોડી દો તમે.
ક્યાંક ને ક્યાંક આ દર્દીઓને તાનાશાહ ચલાવવામાં આવે છે, જેમ તેમ તેઓનું સામાન ફોડવી દેવામાં આવે છે.
એટલે શું સમજ તમારા જો શું બનાવ શું બન્યો?
અહીંયા આવ્યા હતા રિપોર્ટ લેવા માટે. રિપોર્ટ લેવા આવ્યા, મેડમને કીધું મેડમ રિપોર્ટ, તો એ કહે છે કે સાડા બાર પછી પોણા એકે આવો. જ્યારે જે માણસે રિપોર્ટ લીધો છે એ માણસે કીધું કે સાડા બાર સુધીમાં બંધ થઈ જશે. હવે સાડા બાર સુધીમાં બંધ થઈ જશે, અહીંયા આવીને કહેવામાં કે ઉપરથી અમને એવું કીધું છે કે સાડા બાર સુધી બંધ થઈ જશે. તો આ બેન કહે છે કે તેમને જઈને પૂછો, એમને પકડો. તો બેન તમે અહીંયા શું કામ બેઠા છો? રિપોર્ટ તો અમારે અહીંયાથી કલેક્ટ કરવાનો છે, તમે સીધો જવાબ આપો. ક્યાંક ને ક્યાંક તમે ચેક તો કરો કે શાનો રિપોર્ટ લીધો છે, શું વસ્તુ છે. તમે કંઈ જોતા નથી ને ડાયરેક્ટ કહો છો ત્યાં સાઈડમાં બેસી જાઓ, પોણા એકે આવજો. એટલે કોઈ આ વસ્તુનો કોઈ વ્યાજ જ નથી. કોઈ
અશબ્દોનો પણ ઉચ્ચાર કરવામાં આવ્યો છે.
અશબ્દોનો પણ ઉચ્ચાર કરવામાં આવે છે. જેમ તેમ લેડીઝો હોય છે એમને પણ ગાંડું, વૃદ્ધ વ્યક્તિઓને જેમ તેમ શબ્દો બોલવામાં, અભદ્ર ભાષાનો પ્રયોગ કરવામાં આવે છે. આ વસ્તુ કોઈપણ રીતે યોગ્ય નથી ને આવા કર્મચારીઓને છૂટા કરવા જોઈએ સરકારે.
શું નામ તમારું?
તેજસ રોય, ઉપપ્રમુખ, Vadodara શહેર એનએસયુઆઈ.